હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ખજૂર બિસ્કીટ. તો ખજૂર બિસ્કીટ બનાવવા માટે મેં 2 કિલો જેટલો ખજૂર લીધેલો છે અને 250 ગ્રામ છીણેલું ટોપરું લીધેલું છે. હવે એક પેનમાં 2 ચમચા જેટલું ગાયનું ઘી એડ કરવાનું છે. 2 ચમચા ગાયનું ઘી એડ કરી અને તે મેલ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. ત્યારબાદ તેમાં 2 કિલો ખજૂરના ઠળિયા કાઢેલા છે એ એડ કરવાનો છે અને સારી રીતે શેકી લેવાનો છે. ખજૂર એકદમ ગળી જાય ત્યાં સુધી થવા દઈશું. આપ જોઈ શકો છો, આ રીતે એકદમ ગળી જાય ત્યાં સુધી હલાવી લઈશું અને બધી જ બાજુથી શેકાવા દઈશું. હવે આ ખજૂર ધીમે ધીમે ગળવા લાગ્યો છે. હવે આ ખજૂરને થોડો ગળી જાય ત્યારબાદ આપણે ધીમે ધીમે છીણેલું ટોપરું છે તે એડ કરતું જવાનું છે. હવે સરસ મજાનો આપણો ખજૂર તૈયાર થઈ ગયો છે ગળીને. હવે થોડું ટોપરું એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસ ધીમી ફ્લેમ પર રાખવાનો છે. જોઈ શકો છો. ત્યારબાદ ફરીથી આપણે થોડું ટોપરું એડ કરીશું અને ત્યારબાદ સારી રીતે હલાવી લઈશું. હવે આપ જોઈ શકો છો, એકદમ સરસ ગળી અને આપણો ખજૂર તૈયાર થયો છે. હવે નીચે ઉતારી અને આ રીતે ગોળી કરી અને થેપલી નાની નાની કરી લેવાની છે અને એક બિસ્કીટ લઈ અને આ થેપલી એના ઉપર લગાડવાની છે. ત્યારબાદ આ રીતે બીજી ગોળી કરી અને બીજી આવી નાની નાની થેપલી તૈયાર કરી અને બીજું બિસ્કીટ લગાડવાનું છે. આપ જોઈ શકો છો આ રીતે. ત્યારબાદ આ બે ખજૂરને આ રીતે જોડી દઈશું. ત્યારબાદ ત્રીજી થેપલી તૈયાર કરી લઈશું અને એને બિસ્કીટ ન દેખાય એ રીતે આપણે લગાડી દઈશું. આપ જોઈ શકો છો. હવે ચારેય બાજુથી આ રીતે બિસ્કીટ ન દેખાય એ રીતે આપણે ખજૂરથી કોટિંગ કરી લઈશું. આપ જોઈ શકો છો. અને આ ખજૂર એકદમ ઢીલો હોય છે એટલે એકદમ સરસ જેવું કરવું હોય તેવું થઈ શકે છે. હવે આપણે 150 ગ્રામ કોપરેલ લીધેલું છે, એમાં આપણે લગાડી લઈશું આ રીતે અને એક પછી એક આ રીતે 3 લેયરમાં, 2 લેયરમાં, 4 લેયરમાં આપણે તૈયાર કરી લઈશું. આપ જોઈ શકો છો, બધા જ ખજૂર બિસ્કીટ આપણા રેડી છે. આપ આખા પણ રાખી શકો છો અને 2 કટમાં પણ પીસ કરી શકો છો અને 4 કટ પણ કરી શકો છો. આ રીતે આપ જોઈ શકો છો, 2 કટમાં અમુક બિસ્કીટ તૈયાર કર્યા છે અને આ રીતે ફોર કટ એટલે કે ચોથો ભાગ એ રીતે બિસ્કીટને પણ તૈયાર કરી લીધા છે. એકદમ સરસ મજાના આપણા ખજૂર બિસ્કીટ તૈયાર છે. આ રીતે ચાર કટ કરીને પણ આપણે કરી શકીએ છીએ ખજૂર બિસ્કીટ. તો એકદમ સરસ મજાના બાળકોને ભાવે તેવા, નાના મોટા સૌ કોઈને ભાવે તેવા આપણા ખજૂર બિસ્કીટ તૈયાર છે. અત્યારે શિયાળાની સિઝનમાં સરસ લાગે છે. Thank you.